કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા 15મી ઓગસ્ટથી આ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જે બિહારથી શરૂ થશે ત્યારે ગુજરાતમાં પણ વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરાયું હતું. મોડાસા શહેરના ટાઉન હોલ ખાતેથી બસ પોર્ટ સુધી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ભારે રેલી યોજાઈ હતી. મોટી સંખ્યામાં રેલીમાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા અને વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આ રેલી યોજાઈ હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય સહિત 100થી વધારે કાર્યકરો આ વોટ ચોર રેલીમાં ભાગ લીધો હતો અને જોડાયા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મોડાસા શહેરમાં કોંગ્રેસની મોદી વિરુદ્ધ સરકાર, મોદી સરકાર વિરુદ્ધ આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે વોટ ચોરથી તેઓ બન્યા હોય અને રાહુલ ગાંધી દ્વારા 7મી ઓગસ્ટના રોજ જે વોટની ચોરી કેવી રીતે થાય છે તેનું લાઈવ પ્રસારણ કરી અને સમગ્ર દેશમાં એટમ બોમ્બની જેમ આ ચુનાવ આયોગ જે છે તે ભારતીય જનતા પાર્ટી સાથે મળી અને વોટ ચોરી કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો, જેના પડઘા સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં પડી રહ્યા છે અને દેશભરમાં આ મુદ્દો ચર્ચાને ચકડોળે ચડ્યો છે. ત્યારે મોડાસામાં પણ ગદ્દી છોડના વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ મોડાસા ખાતે ટાઉન હોલથી નવા બસ સ્ટેશન સુધી Vote Chor Gadi Chhod ના નારા સાથે કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકરો અને નગરજનો સાથે એક મશાલ રેલીનું આયોજન કર્યું છે. આ મશાલ રેલી દ્વારા એક સંદેશ આપવા માંગીએ છીએ કે જે ચૂંટણીની અંદર વોટ ચોરી કરી અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એનો ચૂંટણી પંચનો જે દુરુપયોગ કરવામાં આવે છે, એની અંદર પ્રજાજનોને ખૂબ જાગૃત કરી અને પ્રજાજનોનો સાથ લઈ અને આ એમની ચોરી પકડવા માટેનો અમારો આ એક મુખ્ય આશય છે. સાથે સાથે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને યુવા નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જ્યારે આ વોટ ચોરી પકડી અને જે ઘણા સમયથી અભ્યાસ કર્યા બાદ જે વોટ ચોરીનો મુદ્દો ખૂબ અગ્રેસરથી જ્યારે એમને ઉપાડ્યો છે, ત્યારે દેશની જનતા પણ તેમની સાથે છે. એમાં પણ અમે અરવલ્લી જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી એમની સાથે છીએ અને જે કંઈ આગામી કાર્યક્રમો કરવામાં આવશે એમાં ચોક્કસપણે અમે ધારપૂર્વક કરીશું એવો અમે સૌ અરવલ્લી જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ નિર્ધાર કર્યો છે.
Vote Chor, Gadi છોડ! Vote Chor, Gadi છોડ! Vote Chor, Gadi છોડ! Vote Chor, Gadi છોડ! Gadi છોડ! ગાદી છોડ! ગાદી છોડ!